સેવિકાનો સ્પેશિયલ બેન્ચ, મુખ્ય સેવિકાની સ્પેશિયલ બેન્ચ રનિંગ થઈ ગઈ છે મિત્રો, જેમાં આરોગ્યના તમામ મુદ્દાઓનો આપણે સમાવેશ કરી નાખ્યો છે, તેમજ ટોપિક પ્રમાણે મુદ્દાઓનો સમાવેશ છે. પરીક્ષા લક્ષી તૈયારી છે, ઓછી ફીસમાં તમામ મુદ્દાઓનો સમાવેશ છે મિત્રો. જે પેન બહેનો મારા સાથે જોડાવા માંગે છે એ તમામે તમામ બહેનો જોડાઈ શકે છે. માત્ર ને માત્ર નવસો ને નવ્વાણું રૂપિયા. આગળ ફી હતી આપણે ચૌદસો નવ્વાણું રૂપિયા, જે ઘટાડીને આપણે નવસો ને નવ્વાણું રૂપિયા કરી નાખ્યા છે. બહુ જ અગત્યની છે મિત્રો, એટલે જે બહેનો જોડાવા માંગે છે આપણી સ્પેશિયલ બેન્ચની અંદર, તે બહેનો વહેલી તકે જોડાઈ જાય. બહુ સ્પેશિયલ બેન્ચ છે, સમય ગુમાવવાનો થતો જ નથી. હવે તો પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે, એટલે કંઈ કહેવાનું રહેતું જ નથી કે જે પણ બહેનો મુખ્ય સેવિકાની તૈયારી કરે છે એ તમામે તમામ બહેનો જોડાઈ જાય તે હું આગ્રહ રાખું છું. ચાલો આપણે આગળ વધીએ આપણે. ત્યાર પછી ફિમેલ હેલ્થ વર્કરની જે બહેનો છે અને જે બહેનો ફિમેલ હેલ્થ વર્કરનો કોર્સ પરચેસ કરવા માંગે છે, ઘણી બધી બહેનોના મારા પર ફોન હતા કે સાહેબ અમારા માટે પણ કંઈક કરો, અમારે તૈયારી કરવી છે. તો તેવી બહેનો માટે પણ આપણે ફિમેલ હેલ્થ વર્કરનો કોર્સ પણ ચાલુ કરી નાખ્યો છે, જેની ફીસ માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે. કેટલી છે? માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા, જેમાં આરોગ્યના તમામ મુદ્દાઓનો આપણે સમાવેશ કર્યો છે. ટોપિક પ્રમાણે મુદ્દાઓ છે. અમારી એપ્લિકેશન અવેલેબલ છે પ્લે સ્ટોરની અંદર, Mayank Nayak નર્સિંગ એકેડેમી, જે તમે પ્લે સ્ટોરમાં જઈને અમારી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો. તેમજ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ અમે આ એપ્લિકેશન આપી દીધેલી છે. જે જે પણ બહેનો અમારી સાથે જોડાવા માંગે છે તે બહેનો વહેલી તકે અમારી સાથે જોડાઈ શકે છે. તમારે હવે આતુરતાનો અંત છે, એટલે જે પણ મિત્રો આ બંને કોર્સ પરચેસ કરવા માંગે છે તે અમારી સાથે જોડાઈ શકે છે. ચલો આપણે આગળ વધીએ.